અને કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો કા ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપી આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દેવો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાના ફરી એકવાર સોશિયલ મીડિયામાં નવા વિડીયો વાયરલ થઈ ગયા ભાઈ. તમે જોઈ પણ શકો છો ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયા કે જેને હવે આક્ષેપો નાખ્યા છે ભાઈ ફરી એકવાર સરકાર ઉપર. હવે અત્યારે તમે જોઈ લો કે ગોપાલભાઈ ઇટાલિયા એમ કહે છે કે એક મહિનાનું અનાજ પણ આ લોકો ખાઈ ગયા ગરીબોનું. વિચારો કે ગરીબોનું અનાજ પણ આ લોકો ખાઈ ગયા વચેટિયા અને કંઈ કરતા નથી. અને ગોપાલભાઈ ઇટાલિયા એને લઈ અને સાહેબ ગાડી ઉપર ચડી અને આમ ગુસ્સે થઈને જે કીધું ને ભાઈ, કાયદેસર તમે હલી જ જવાના છો ભાઈ, આખા હલી જશો તમે, અડધા નહીં આખા હલી જવાના છો. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. સાહેબ તમને હમણાં આખો વિડીયો બતાવો કે ગોપાલભાઈ ઇટાલિયા શું બોલ્યા. હવે તમને ખબર છે કે વિસાવદરના એક એવા ધારાસભ્ય કે જેને જોઈને ઘણા બધા લોકો ડરતા હશે ભાઈ, સ્વાભાવિક રીતે ઘણા બધા લોકો, કેમ કે આ ગોપાલભાઈ ઇટાલિયા કે જેને લોકો દિલથી ભગવાન માને, એને એમ કહે છે કે આ કે બધી જગ્યાએ જે ધારાસભ્ય હોય ને એની સરખામણીમાં આ ધારાસભ્ય અલગ જ છે ભાઈ. ભલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, પરંતુ એમને જે વિસાવદર માટે કામ કરીને જનતા માટે કામ કરે છે એ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે ભાઈ, એવું ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે. અને એને લઈને ગોપાલભાઈ ઇટાલિયાનો હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અને કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો કા ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપી આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દેવો, ફાંસીએ ચડાઈ દેવો ગોપાલ ઇટાલિયાને. શરમ આવવી જોઈએ તમને, ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે ને ઓલો સાહેબ આવશે ને આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયાને પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી. શરમ આવવી જોઈએ. આઠ પાસ.